મને એમ કહ્યું કે ભાઈ સમય મર્યાદામાં કેજો આપો ગુજરાત છે સામાજિક રીતે પંચમલ હોય આણંદ હોય ખેડા હોય મહીસાગર હોય મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય આજે આખા ગુજરાતમાં વાત આવતી હોય તો સમાજમાં અલગ અલગ વાત આવે સમાજ બનાસિયા નાકુ સમાજ કારગ્ય નાકુ સમાજ કાઠી સમાજ નાવડા સમાજ સમાજ તરીકે ઓળખાતા આપણા 36 દરબાર અને આ મારા બાર ગામ હોય વાલમિયા ચવાણો હોય પરિવાર હોય મોરતા ઝાલા પરિવાર હોય મુડેતા રાખોળ પરિવાર હોય એની વાળા પરિવાર હોય આખા સરમ આખા દરબાર પરિવારને પહેલી વખત એક મત પર લાંબા સમય ભગીરાત કાર્ય કર્યું છે એટલે ક્ષત્રિય સાબ સંવાર સંવારને કોટ કો ઠાકોર સમાજ તરીકે નથી સમાજ તો આપ લોકો ક્ષત્રિય છે આપણી શાખા પ્રમાણે આપણે ઓળખાય છે પણ આજે સૌ વિશે બંધારણના નામે ભેગા થયા છે ત્યારે માત્ર બંધારણ પૂરતું નહીં

વાત રાજપૂત સમાજ આ बाजू ગઢવાળા અને समस्त ક્ષત્રિય સમાજ આ बाजू રાજપૂત સમાજો પણ દરેક સમાજના બંધારોને અને સુધારણા માટેના કાર્યક્રમો કર્યા ત્યારે તમે 36 ગામ આખાયા વિભાગનું મધ્યબિંદુ અને કેન્દ્રબિંદુ છો તમે ભૂલી ના શકો આ बाजू બનાસકાંઠા પાકાણ જુવાર કોરાશી અને ઉગમણાનો જે વિસ્તાર આ બધા માટેની તમે કેન્દ્રબિંદુ અને ધરી છો

મારા મારા સ્વીકારી આપણી દીકરીઓ ત્યાં થતી હોય આપણો હોય એ બધાને સગા ના વ્યવહાર જોડવાની અને

અમારા ફેલાવુથી અંબાજી સુધીની 1008 કાર્યોમાં કાફલા સાથે ભવાની ધામનું નિર્માણ થાય એટલું બધું મળ્યું 4500 થી પણ વધારે કાર્યોમાં કાફલા સાથે આપણે ધજા ફરકાવી માટે અમે તો

સગા ધ્યાન દીકરી અને વેવાય વરોજ ભાઈ જમાએ તમામ ક્ષત્રિય સમાજની

बदा जवाबदारी थी कई बात कानवो के लिए और कई बात कामवो के ये समझार साथे बदा आगर एक छुपे छाव छुपता था उस आधे समय में जब रोना था धन्यवाद अभिजीत बारे